હળવદ શહેરના પંચમુખી ઢોરા વિસ્તારમાં રહેતા યુવાનની હત્યાના બનાવનો ભેદ ઉકેલાયો, એક શખ્સની ધરપકડ કરતી પોલીસ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ શહેરના વોર્ડ નંબર 7માં પંચમુખી ઢોરા વિસ્તારમાં રહેતા સુખદેવભાઈ ઉર્ફે સુખો કાળુભાઈ ઝીંઝુવાડિયા ઉંમર વર્ષ 33 નામનો યુવાન ગત રાત્રિના પોતાના ઘરે ફળિયામાં સૂતો હોય ત્યારે તેના ઘરની સામે ઘરજમાઈ તરીકે રહેતા આરોપી ભરતભાઈ બાબુભાઈ દેવીપૂજક નામના શખ્સે પાઇપ જેવા હથિયાર વડે મૃતક યુવાન પર હુમલો કરી માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી નાખવામાં આવી હોય, જે બનાવમાં મૃતકને આરોપીની પત્ની સાથે પ્રેમ સંબંધ હોય જે મામલે યુવાનની હત્યા કરાઈ હોવાનો ખુલાસો થતાં આ બનાવ મામલે પોલીસે આરોપી ભરતભાઈ બાબુભાઈ દેવીપૂજકની અટકાયત કરી હોય અને આ મામલે ડીવાયએસપી સમીર સારડા દ્વારા મંગળવારે બપોરે 2:30 વાગ્યે પ્રેસ કોન્ફરન્સ યોજી વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
હળવદમાં પંચમુખી ઢોરા વિસ્તાર છે, ત્યાં મરણ જનાર સુખદેવના પિતા કાળુભાઈ ધીરુભાઈ ઝીંઝુવાડિયાએ હળવદ પોલીસ સ્ટેશન આવી અને ફરિયાદ હકીકત લખાવેલ કે 7/10/24ના રાતના આશરે 00થી 4 વાગ્યાના અરસામાં મરણ જનાર છે એ પોતાના ઘર બહાર ખાટલામાં સૂતો હતો, ત્યારે કોઈ અજાણ્યા ઈસમે આવી અને ફળિયામાં મારી નાખવાના ઈરાદે મરણ જનાર સુખદેવને માથાના ભાગે પાઇપ જેવા હથિયારથી જોરથી મારી ગંભીર ઈજા પહોંચાડી અને હત્યા નિપજાવેલ છે અને આ મુજબનો હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે હત્યાના ગુનાની તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર RT વ્યાસે સંભાળેલી હતી. તપાસ દરમિયાન અંગત બાતમીદારોથી બાતમી મેળવતા આ જે હત્યાનો બનાવ છે એને અંજામ ભરત ઉર્ફે ભોતો બાબુભાઈ ચોરસિયા નામના ઈસમે આપ્યો હતો. આ ભરતના વાઈફ અને મરણ જનારને ભૂતકાળમાં પ્રેમ સંબંધ હતો, એની શંકા આધારે આ હત્યાનો બનાવ છે એને નિપજાવ્યો છે અને આરોપીને પકડી અને એની તપાસ કરવાની અને સાથે પુરાવા મેળવવાની કાર્યવાહી ચાલુમાં છે.